નમસ્તે ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો VT ખેડૂત મિત્રોની યુટ્યુબ ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે તારીખ 22/7/2024ને વાર સોમવારના બોટાદને અમરેલી માર્કેટિંગ યાર્ડના હરાજીના તમામ જણસીના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જાણતા પહેલાં જો ચેનલમાં નવા હોય ને દરરોજે દરરોજના તાજા ને 100% સાચા બજાર ભાવ માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો સૌપ્રથમ બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણીશું. તલ સફેદ 2000થી 2390, ઘઉં ટુકડા 405થી 547, મગફળી 900થી 1100, કપાસ 1482થી 1562, જુવાર 715થી 839, વરિયાળી 940થી 1370, બાજરી 345થી 512, તલ કાળા 3160થી 3330, એરંડા 1075થી 1100, સૈણા 1015થી 1305, તુવેર 1275થી 1685, ધાણા 950થી 1505, જીરું 3275થી 5190, રાયડો 1100થી 1200 રૂપિયા. તો હવે જાણીશું અમરેલી માર્કેટ યાર્ડના બજાર ભાવ. સિંગદાણા 1030થી 1667, જીરું 3830થી 5050, એરંડા 1000થી 1124, સૈણા 1090થી 1244, મગ 1400થી 1595, તુવેર 1100થી 1545, ધાણા 810થી 1352, જુવાર 362થી 835, તલ કાળા 2625થી 3350, તલ સફેદ 1450થી 2695, ઘઉં ટુકડા 474થી 598, ઘઉં લોકવન 472થી 582, મગફળી ઝીણી 985થી 1238, મગફળી 1061થી 1270, કપાસ 892થી 1571 રૂપિયા.